વાત કરીશ, પણ જોરદાર બે હાથ ઊંચા કરી જય ઘોષ કરીએ. બોલ સદગુરુ દેવની. તમે લોકો શીરા વીરાના વખાણ તો બહુ કરે, તો શીરાનો પાવર તો દેખાતો નથી. વીરમાયા દેવની, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની. સૌથી પહેલા તો 72 16 ગામ સમૂહ લગ્ન સમિતિના આયોજકો અને શ્રેષ્ઠીઓને જોરદાર તાળીઓથી વધાવશે, કારણ કે કેવું સહેલું છે અને કરવું એ અઘરું છે. આ એજેડ નટુભાઈ છે, દશરથભાઈ છે, બધા ઉંમરલાયક વ્યક્તિઓ સમાજ માટે અવિરત દોડે છે, એટલે આ બધું શક્ય છે. ભોજન પ્રસાદના દાતા આરજી પરમાર સાહેબને પણ જોરદાર તાલીઓથી વધાવો. રિક્વેસ્ટ નથી કરી, આજીજી નથી કરી, વિનંતી નથી કરી કે પરમાર સાહેબ તમે જમણવાર આપજો, પણ જેને સમાજ પ્રત્યે અતૂટ ભાવ, પ્રેમ, એટલે આરજી પરમારને પણ હું દિલથી ધન્યવાદ આપું છું કે આવા કામ કરતા રહે અને જોધલપીર બાપા આપની જોડે આવા કામ કરાવતા રહે. 7 9 દંપતી આજે પ્રભુતામાં પગલા પાડી રહી છે ત્યારે આવે, પણ છતાં પતિને પગલે ચાલવાનું અને દાંપત્ય જીવન આપણું સુખી બને એવું ગુરુગાદી જોધલપીર તરફથી મારા અંતરના આશીર્વાદ. હવે સમાજના વિકાસની વાત કરીએ, પ્રોગ્રેસની વાત કરીએ, ઉત્થાનની વાત કરીએ, તો આપણને એવું થાય કે સમાજ હજુ ત્યાં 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 જ છે, એનું કારણ શું? વાય, શા માટે? તો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જગ્યાએ સમાજના જ વ્યક્તિઓ પોતાનો જ ભાઈ પોતાના ભાઈને પછાડવાનો પ્રયત્ન કરે છે. આ બંધ કરી દો ને એટલે ઓટોમેટિક સમાજનો વિકાસ થઈ જ જાય. એક કઠિયારો હતો, એ જંગલમાંથી પસાર થાય છે અને કોડી એની ધારદાર જુએ છે, એટલે મોટા વૃક્ષો હતા ને ગભરાવા માંડ્યા. બે ટાઈપના વૃક્ષો હતા, એક નાનું ને એક મોટું. વૃક્ષ એટલે ઝાડ. તો મોટું ઝાડ થથડવા માંડ્યું, તો નાના ઝાડે મોટા ઝાડને પ્રશ્ન કર્યો કે ભાઈ, તું તો અમારી કરતા ઘણું મોટું છે, તું કેમ થથડે છે?
આ ધાર કઢાઈને ગયો એટલે કે એટલે થતરેતા કે ના, ધાર કઢાય ત્યાં સુધી વાંધો નહીં, પણ આની અંદર જે આથા બનશે ને એને આપણા નાપડા બનશે એટલે કપાઈ મરવાનું છે. આમાં સમજે પડે ગુજરાતીમાં કે ના પડે? એમ આથા ન બનતા સમાજને ઉપયોગી બનજો, નડો નહીં એટલે મોટા મોટી ભક્તિ જ છે સાહેબ. અને દાન પુણ્ય આવી આવી જગ્યાએ આપવું હોય તો આપજો. સૌથી પહેલા તમારો ભાઈ જે છે ને 1000, 2000, 5000 માટે દવા પીતો હોય તો પહેલા એને મદદ કરી લેજો, એટલે ધર્મસ્થાનોમાં પહોંચી જ જશે સાહેબ. અને ઘરે તમારા માતાજીને તમે માનતા હો તો એનો મને કોઈ વિરોધ નથી, એ માનજો. પણ એક દીવો માતાજીનો કરો એ પહેલા બાજુમાં એક પડી તેલ ખાધા વગર જો બેસી રહેતો હોય તો એને એક પડી તેલ આપી દો, એટલે અહીંયા માતાના દીવા પહોંચી જ જશે. સમાજના હરકત રીતે ક્યાંક મદદ કરજો. ડોક્ટર બાબા સાહેબના વિચાર જે છે એ આપણે એજ્યુકેશન, આપણે કે ભાઈ એજ્યુકેશન એજ્યુકેશન, શિક્ષણ શિક્ષણ શિક્ષણ. અરે ભાઈ, શિક્ષણ તો બરોબર, શિક્ષણ વધી ગયું છે ને એ સમય પણ હતું ને અત્યારે પણ છે. આ તો કોઈક ને કોઈક સંગઠન દ્વારા, કોઈક ને કોઈક મંડળ દ્વારા, કોઈક ને કોઈક વ્યૂ દ્વારા, કોઈક ને કોઈક પક્ષ દ્વારા આપને દલિત બનાવી દીધા છે, તમને પાંગળા બનાવી દીધા છે. સાહેબ, હમણાં જ આપણા જે ચૌહાણ સાહેબ આઈપીએસ બન્યા, 50-60 વર્ષ પહેલા આઈપીએસ બન્યા, તેને દલિત નતો નડ્યો? એને આ સમાજ નતો નડ્યો? એ પછાત નતા? પણ સાહેબ, life is a struggle, fight it. જીવન એક સંઘર્ષ છે, લડી લે, સ્ટ્રગલો કરવી પડે, અનંત સ્ટ્રગલોના અંતે તમે સિદ્ધિ પ્રાપ્ત કરો. પણ તમારે કઈ કરવું જ નથી. પછી કે જાતિવાદ ચાલે. જાતિવાદ તો ચાલતો તો ચાલશે અને ચાલતો રહેવાનો, એની વચ્ચે તમારે સ્ટેન્ડ કરવાનું સાહેબ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આજથી વર્ષો પહેલા કોઈની જોડે સિદ્ધિ નથી એટલી BR Ambedkar સાહેબ જોડે હતી. ક્યાંથી આવી સાહેબ? જાતિ છુપાઈને પારસી બની રહેવું પડ્યું હતું બાબા સાહેબ આંબેડકર. આપને ના ખબર હોય તો કહું, સ્ટડી કરજો એના જીવન ચરિત્રમાં. એક લુખું પાપડ ખાઈ પોતે આખો દિવસ ચલાવ્યો હતો. આપણે કાંઈ કરવું જ નહીં, બસ સમાજ ઉપર આંગળીઓ કર્યા જ કરવી, કર્યા જ કરવી, કર્યા જ કરવી. ન નડો તો એ મોટા મોટી ભક્તિ છે. કોઈના લીધેલા પાછા હાલ દો ને એ પુણ્ય જ છે, પાપ પુણ્ય જેવી કોઈ ચીજ છે જ નહીં. અને આપણને એવું થાય કે આ બધા ઉપર છે, પૈસા વાળા છે એટલે અમને ઉપર બેહાડે છે ને એમને આરજી બારજી આ બધાની વાહ વાહ કરે છે, સોલંકી સાહેબની વાહ વાહ કરે છે, અમૃતભાઈની વાહ વાહ કરે છે. વસ્તુ સ્થિતિ એવી નથી. સમય તો છે નહીં, પણ છતાં આપનો સમય લઈશ. એક દ્રષ્ટાંત આપને આપું. એક મંદિર હતું, એમાં નગારું ચામડાનું હતું, બાર ચંપલે ચામડાના હતા. બંને વચ્ચે વિવાદ થયો. તમને લોકોને કંટાળો નહીં આવતો ને? હા, એટલે મને ખબર પડે કે આ દોઈએ બોઘાણામ જાય પરબારું કહીએ ઉતરે કેમ. ખાલી ખાલી રઘવાટ કરવો એનો કોઈ મતલબ નહીં.
તો બંને વચ્ચે વિવાદ થયો કે ભાઈ, તમે ચામડાના ને અમે ચામડાના, તમે બહાર ને અમે અંદર, આમ કેમ, શા માટે? ગમે તેમ કરીને અમને લઈ જાઓ. એટલે નગારાએ ભગવાનને કીધું કે ભાઈ, એક દિવસ ચામડાના ચંપલના અંદર લાવવા દો. તો કે સારું, ધોયું બોઈને બરોબર પ્રેશર મારીને લાવજો એટલે ગંદકી બહાર રહે. અંદર અંદર લઈ જાય છે ચામડાના ચંપલને. આરતી ચાલુ થાય છે એટલે નગારા ઉપર ધમ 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 બરોબરની ડાળીઓ પડે છે. એટલે ધીરે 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 એક એક ચંપલ બહાર જતા રહે, એક એક ચંપલ અંદર રહેતું. પછી પૂછવામાં આવે છે નગારું કે ભાઈ, આરતી ચાલુ થઈ, તમને ભગવાન જોડે રિક્વેસ્ટ કરી, વિનંતી કરીને અંદર લાયા, તમે કહો તમે ચામડાના ને અમે ચામડાના, તમારે અંદર રહેવું જોઈએ, ડફોડો બહાર કેમ જતા રહ્યા? કારણ કે આ સહન ના થાય, આ તો રોજ માર ખાવા પડે, એટલે આ રે સહન કરીને બેઠા ભાઈ સમાજ માટે. એટલે આ જેટલા બી દાતારો છે એને કોઈ જોરદાર તાલીઓથી વધાવો. પંપ મારું મારું કામ નહીં હો, અને મારે કોઈ પંપ મારવાની જરૂર છે નહીં ભાઈ. કારણ કે તમે જેટલા પગાર તમારો છે ને એટલા તો હું ગરીબ છોકરાને ભણાવવામાં ખર્ચો કરું છું, એ આપને ના ખબર હોય તો કહી દઉં. અને આરજી પરમાર સાહેબ કે બાપુ, તમે એજ્યુકેશન ઉપર ભાર મૂકજો, તો હું કરું છું એટલે ન કહું, પણ તમે દલિત સમાજનો એક સંત એવો બતાવો કે જેના સાનિધ્યમાં 17 ગામમાં ફ્રી ટ્યુશન ક્લાસ ચાલતા હોય. મારા 17 ગામમાં ફ્રી ટ્યુશન ક્લાસ ચલાવું છું ગરીબ છોકરાઓને ભણાવવામાં. એક ગામમાં એક ટ્યુશન ક્લાસનો પગાર 1500 રૂપિયા આપું છું, એટલે 25,000 સમથિંગ તો હું મહિને ગરીબ છોકરાઓને ભણાવવા વાપરું છું. ચાર છોકરા એવા છે જેને મેં દત્તક લીધા છે, જેના મા બાપ મરી ગયા છે, જેનો ટોટલી ભણાવવાનો ખર્ચો મારા આશ્રમ તરફથી જાય છે. એટલે અમે તમને ઉપદેશ આપીએ એ પહેલા અમારામાં કાંઈક હોવું જોઈએ. અમે ખાલી વાતો કરીને જતા રહીએ, તમારામાં અસર ન થાય તો કોઈ કામનું છે. વક્તા પુરુષો બહુ સરસ વાતો કરે છે સમાજ માટે અને કરવી જ જોઈએ, અગ્રી વિથ, હું એમાં સહમત. પણ ખાલી ખાલી આપણા મહાપુરુષો જોધલપીરથી માંડીને, કબીર સાહેબથી માંડી, દાસી જીવણથી માંડી, જેટલા બી મહાપુરુષો, વીર માયાથી માંડીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જેને સમાજની ક્રાંતિના જ વાત કરી, બીજી કોઈ વાત કરી છે નહીં. પણ છતાં આપણને ખબર પડતી નથી કે એ મહાપુરુષો શું કહેવા માંગે. અને બીજી એક વાત 100% કહીશ કે આજ સંતો અથવા આજ મહાપુરુષો અધર સમાજમાં જો જન્મ લીધો હોત તો સાહેબ એના સોનાના મંદિર હોત, પણ એની કમનસીબી કે જેને આ સમાજમાં જન્મ લીધો. જોધલપીર બાપાએ 750 વર્ષ પહેલા અંધશ્રદ્ધા દૂર કરવા માટે તમામ માતાના પૂતળા ભેગા કરીને બાળી મૂક્યા સાહેબ.
750 વર્ષ પહેલા જાગૃતિ લાવવા માટે કે તું ખુદ ખુદા છું, તું જ પરમાત્મા છું, તારી સિવાય બીજો કોઈ પરમાત્મા છે નહીં. એ બુદ્ધ ભગવાને એવું કીધું, અપો દીપો ભવ, તું તારો દીપક છું. બાબા સાહેબે એવું કીધું, every human body walking and talking to the mini temple. પ્રત્યેક માનવ હૃદયમાં બોલતું ચાલતું મંદિર છે ને બોલવા વાળો દેવ છે. તું જ ભગવાન છો, તારે બીજે ક્યાં જવાની ક્યાં જરૂર છે? પછી આપણે એવું કે મંદિરમાં ગયા હતા મારે હાલા, પણ જવાની જરૂરત નથી. તારા દેહ રૂપે દેવળની આ મંદિરની અંદર જ પરમાત્મા છે, એને ખોજી લે, એની સાધના કરી લે. એટલે ખુદ જાગો, સમાજને જગાડવા પ્રયત્ન કરો. તમારી જોડે કંઈક છે તો કંઈક કોઈકને મદદ કરો યાર, કંઈ ના કરો તો એક છોકરો દત્તક લઈ લો. આ તો સમાજમાં આપણી જોડે પૈસા હોય તો આપણે હવામ ચાલો આમ. અહીંયા તમે જાગો, ખુદનો ઉદ્ધાર કરો, સમાજનો વિકાસ કરો, સમાજને સંસ્કાર આપો યાર. સમાજમાં સંસ્કારનો અભાવ છે હજુ તો. આપ સર્વે બધા કરજો કે છે. સૌથી પહેલા શ્રાદ્ધની ખીર જ્યારે તમે બનાવો ત્યારે કાગવાસ નાખતા હશો. શ્રાદ્ધના સમયે ખીર બનાવીને ઉપર નાખવા જઈએ, પછી કાગવાસ કે ભાઈ જોઈએ મા બાપ આયા કે કેમ. હા કે ના? આ વાત બરોબર કે કેમ? શ્રાદ્ધના સમયે એની કરતા બેટર છે તમારા મા બાપ જીવે છે ત્યારે ખીર બનાવતા હોય તો 1.5 લીટર દૂધની લાઈન બનાવજો. સારી બનાવી જીવે ત્યાંથી ખવડાવી દેશો તો કાગવાસ નાખવાની જરૂર પડશે નહીં. આજુ એક વધાવો, કારણ કે એને હજુ પ્રભુતામાં પગલા પાડ્યા છે તારે એને આવો એક સારો સોચ, સારો વિચાર, સારું થિંકિંગ આવ્યું. અને આપને એક ટકોર છેલ્લી કરીને જાઉં છું. આજની પરીક્ષામાં તમે લોકો મારી દ્રષ્ટિએ ફેલ છો. ફેલ એટલા માટે છો, તમને 9 વાગ્યાનો ટાઈમ આપેલો અને આપ આવ્યા હતા કેટલા વાગે તમે જોઈ લેજો. તમે જેટલો બી ટાઈમ તમારો બગાડો છો એટલે તમારી સાથે સાથે બીજાનો પણ બગાડો છો. જીવનમાં ટાઈમ પંચ્યુઅલ ખૂબ જરૂરી છે. સમયની અગત્યતા. કોઈ પણ કામ કરો તો સમયસર કરજો. મારે પણ સમય નથી, આટલું જ કહી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય જોધલપીર. મારી વાણીથી કદાચ કંઈક ક્ષતિ થઈ હોય તો માફ કરજો, નહીં તો પછી થાય એ.